સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અરવલ્લી આક્ષેપો લગાવ્યા અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભ્રષ્ટાચારનો એક સનસની ખેજ ખુલાસો માલપુર તાલુકાના સુરેશપુર ગામના હિતેશભાઈ રમાભાઈ પટેલે કર્યો છે આક્ષેપ જગદીશ પ્રજાપતિ સાથે અલ્પેશ પાટિયા અરવલ્લી

એમને રૂબરૂ લેખિતમાં આપ્યું તથા રૂબરૂ મુલાકાતી કે આજ સુધી કોઈ આપેલ નથી તથા લેખિતમાં આપણા ડીડીઓ સાહેબ તથા કલેક્ટર બેન ને બે રજૂઆત કરી તો ભી આજ સુધી કોઈ નિકાલ આવતો નથી પટેલ સંજયભાઈ ડાયાભાઈ એક કરોડની ભ્રષ્ટાચાર વોટર શેડ ની અંદર તથા પંચાયતોમાં કરેલા કામ છે તથા જેડી કન્સ્ટ્રક્શન એ મામા માસીના બંને સગા સંબંધી થઈને

કે ભાઈ આ મારો રોપડો કેમ ભાગમાં નથી આવ્યો તો એમને એમ કે ભાજપ સરકાર મારી છે તારાથી જે તોડી લાય એ તોડી નાખજે એમ બધી રીતે મને ખોટી રીતે ધમક્યું આપો છે અને કશું કરતા નથી અધિકારીઓ કાર્યવાહી કરીશું પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી બરાબર ને પ્રમુખ એમ કહેવાય કે તાલુકા પ્રમુખ સંજય એમ કહો ભાજપ સરકાર મારી છે તારાથી જે થાય એ તોડી લેજે આગળ ટકાવારી લેજે બધા કામ કરે છે કોઈ કશું થશે નહીં તારે જે કાગળિયો કરવો એ તું કર એમ કરીને ધાપ ધમકી આપે કોની લે આ સાહેબીઓ સાહેબ બધા ટકાવારી લઈને કામ કરે છે તારે જે કરવું હોય કરી લેજે એમ ધમકી આપે છે ખુલ્લામાં